તો અમદાવાદની ફિરદૌસ અમૃત શાળા વિવાદમાં છે. ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓને પ્રવેશ ન અપાતા વિરોધ. વિદ્યાર્થીઓને ધોરણ 9માં પ્રવેશ ન અપાતા વાલીઓનો વિરોધ. તો પ્રવેશ નહીં આપો તો અમે ક્યાં જઈશું, વાલીઓનું કહેવું છે. જો 6 મહિના પહેલા જો જાણ કરી હોત તો બીજે એડમિશન લેતા, પણ શાળાના આ નિર્ણય સામે વાલીઓ મૂંઝવણમાં મુકાયા છે. શાળાને ગુજરાત બોર્ડમાંથી સેન્ટ્રલ બોર્ડમાં કરવામાં આવી છે.
અમદાવાદની ફિરદૌસ અમૃત સ્કૂલની અંદર વાલીઓનો વિરોધ સામે આવ્યો છે અને વિરોધ છે કે ધોરણ 9માં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે તેમને હવે ગુજરાત બોર્ડમાંથી સીબીએસઈ બોર્ડમાં કન્વર્ટ કરવાને લઈને હવે તેમને સ્કૂલ તરફથી સૂચના આપવામાં આવી છે કે તેઓ પોતાના વિદ્યાર્થીને કાં તો સીબીએસઈમાં અભ્યાસ કરાવે અથવા તો તેમને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરે. કેટલાક વાલીઓ છે, તેમની સાથે વાતચીત કરીશું. શું વિવાદ છે, શેનો વિરોધ છે વાલીઓનો?
4 દિવસ પહેલાં મેડમ, અમારી ઉપર કોલ આવ્યો હતો કે તમે પેરેન્ટ્સ મિટિંગ છે, સ્કૂલમાં આવીને મળી જાઓ. બધા પેરેન્ટ્સને એક સાથે નથી બોલાયા, પાંચ પાંચનું ગ્રુપ કરીને એ રીતે અમને બોલાવ્યા હતા. અમને બોલાવ્યા પછી એવું જણાવવામાં આવે છે કે તમારા સ્ટુડન્ટને તમે સ્ટેટ બોર્ડમાંથી સેન્ટ્રલ બોર્ડમાં ટ્રાન્સફર કરી લો અથવા તમે બીજી સ્કૂલમાં ચેન્જ કરી લો. પ્રોપર રીઝન પૂછ્યા પછી અમને કોઈ પ્રોપર રીઝન જાણવામાં મળવામાં આવ્યું નથી. એમનું કહેવું એવું છે કે જે નવમાંથી ગ્રાન્ટ મળે છે સ્કૂલને, એ એમના લીધે ઇફેક્ટ પડે છે સ્ટેટ બોર્ડમાં, એ અમને પ્રોબ્લેમ થાય છે કે અમે એને એફોર્ડ નથી કરી શકતા. કોઈ અલગ રીઝન આપે છે કે અમારે કન્સ્ટ્રક્શન કરવાનું છે, એના હિસાબે તમે અલગ સ્કૂલમાં ટ્રાન્સફર કરી લો. એટલે પ્રોપર કોઈ રીઝન છે નહીં, કોઈની પાસે કોઈ માહિતી છે નહીં. ખાલી ખાલી વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવામાં આવે છે. પ્લસ નેક્સ્ટ વીકથી સ્ટુડન્ટનું ફાઇનલ એક્ઝામ સ્ટાર્ટ થાય છે, એટલે પ્રેશર પણ બહુ છે છોકરાઓ ઉપર અને નેક્સ્ટ યર શું કરવાનું છે એ લોકો પાસે એમની કોઈ પૂરતી માહિતી નથી. અમે સ્કૂલના સંચાલનને મળવાનો પ્રયત્ન કરીએ છીએ, પ્રિન્સિપલ મેડમને મળવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ અમને કોઈ પ્રોપર આન્સર મળતો નથી. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે તમે અમને પ્રોપર આન્સર આપો, પ્રોપર જવાબ આપો અને તમે લાસ્ટ ટાઈમ પર અમને આ વસ્તુ કહેવો છો કે તમે સ્ટેટમાંથી સેન્ટ્રલમાં ટ્રાન્સફર કરો, એ વસ્તુ સહેજ પણ યોગ્ય નથી. જો તમારે આ જ વસ્તુ કરવી હોય તો તમારે અમને કમસે કમ એટલીસ્ટ 6 મહિના પહેલાં જાણ કરવી જોઈએ. હવે લાસ્ટ ટાઈમ ઉપર અમને બીજી કોઈ સ્કૂલમાં એડમિશન મળશે નહીં અને આ રીતે તમે છોકરાઓને ગેરમાર્ગે દોરશો તો છોકરાઓ પણ હેરાન થશે, એમની સાથે પેરેન્ટ્સ પણ હેરાન થશે. એટલીસ્ટ 200થી 250 સ્ટુડન્ટ છે જે આઠમામાંથી નવમામાં ટ્રાન્સફર થશે અને લાસ્ટ ટાઈમ ઉપર આ વસ્તુ સહેજ પણ યોગ્ય નથી. એટલે અમે એવું ઈચ્છીએ.
આપે રજૂઆત કરી છે આ અંગે કોઈને?
ના ના, કોઈ રજૂઆત નથી કરી. અમને બી મેડમ તરફથી ફોન આવ્યો હતો સ્કૂલમાંથી કે ભાઈ, તમે કાલ મિટિંગમાં છે, એટલે પાંચ પાંચ પેરેન્ટ્સોને બોલાયા હતા. જ્યારે પ્રિન્સિપલ જોડે અમારી મિટિંગ થઈ એટલે પ્રિન્સિપલે અમને પૂછ્યું કે ભાઈ, આ અચાનક તમે આ ડિસિઝન કેમ લીધું? તેમના તરફથી એવું કે ઉપરથી લેવલથી અમને આ કહેવામાં આવ્યું છે ને અમારાથી, અમારે બી એક જોબ કરીએ છીએ, અમારા લેવલે કશું હાથમાં નથી. એટલે અમને બે ત્રણ વાર અમને પૂછ્યું કે અમને આનું આન્સર તો આપો, શેના માટે તમે આ વસ્તુ અચાનક તમે આ સ્કૂલને છોકરાઓને અચાનક તમે આગળ જવા માટે ના પાડી એમ.
બિલકુલ. અન્ય પણ કેટલાક વાલીઓ છે. આપ પણ ગયા હતા પેરેન્ટ્સ મિટિંગમાં, કઈ રીતે અને આપને હવે માંગ શું રહેશે?
અમારી માંગ એ જ છે કે એક તો અમે અનસર્ટેન તમે અમને કીધેલું છે, તો અમે અમારા છોકરાઓને લઈને જઈએ ક્યાં? તો અમારે તો કંઈ એ અમને એક્સેપ્ટેબલ જ નથી કે અમે બીજી કોઈ જગ્યાએ એડમિશન લઈએ, કારણ કે અમે તો એ જ વિશ્વાસથી નર્સરીથી લઈને અત્યાર સુધી રાખ્યું છે કે 12મા સુધીની સ્કૂલ છે. તો અમે તો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ સુધી પણ જઈશું કે આ વેલિડ નથી કે તમે સડનલી આવી રીતે અમને આગલા દિવસે બોલાવી અને કહી દો કે વિધિન વન મંથમાં ક્લાસીસ બંધ થઈ રહ્યા છે, તો એ પ્રેક્ટિકલી અમે એક્સેપ્ટ નથી. અને પ્લસ અત્યાર સુધી બધી વસ્તુ અમને લેખિતમાં આપવામાં આવે છે, રિટર્ન નોટિસ. ઇવન એક દિવસની હોલિડે હોય ને છુટ્ટી હોય તો બી ને અમને વોટ્સઅપ ગ્રુપમાં ને એમાં અમને રાઇટઅપમાં લખીને, અને આ અમને વર્બલી જ કહી દીધું કે સીધે સીધું મૌખિક કહી દીધું કે આવી જાઓ અને તમે તમારા છોકરાઓનું એલસી લઈ જાઓ, તો એવી રીતે અમે થોડી લઈ લઈશું એલસી.
બિલકુલ, આપની શું માંગ રહેશે કે કઈ રીતે વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે ખરડાઈ શકે?
भविष्य, हिंदी बोलेंगे आप, चलेगा ना? भविष्य तो बहुत ज़्यादा ही, मतलब देखो तो डीप में ही है, क्योंकि अगर वो बोल रहे हैं जिस हिसाब से सीबीएसई में डालो तो बच्चा कहाँ जाएगा? डिप्रेशन में जाएगा, क्योंकि कवर नहीं कर पाएगा और कोई बच्चा वीक होगा वो कैसे करेगा? और इन्होंने आधे पेरेंट्स को बोला और ये आधे पेरेंट्स को क्यों बोला? हमको भी बोलना चाहिए था ना, हम लोग भी देना। और आधे पेरेंट्स बता रहे हैं, आधे पेरेंट्स को नहीं पता है। और इन्होंने जो करा है, तुम करो, डिसीजन लो, पर कम से कम पहले बता दीजिए ना हमको।